ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા નગરપાલિકાના સફાઈ કામદારો અને કર્મચારીઓને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી સુત્રાપાડા તાલુકા ઇન્ડિયન રેડ ક્રોસ શાખા દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી સુત્રાપાડા તાલુકા ઇન્ડિયન રેડ ક્રોસ શાખાના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા સુત્રાપાડા નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતનભાઈ બી ડુડિયા અને ગીર સોમનાથ જિલ્લાના ભાજપના મહામંત્રી દિલીપભાઈ બારડના અધ્યક્ષસ્થાને સુત્રાપાડા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો અને કર્મચારીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ ભરતસિંહ જાદવ.
દિલીપભાઈ બારડ, મહામંત્રી, ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટી.
શું હતો આજનો કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ જે સુત્રાપાડા નગરપાલિકાની જે પાયાની જે અમારી ધરોહર છે, જેને કારણે આજે ગામમાં સફાઈનું આવા ચોમાસામાં કામ થઈ રહ્યું છે, એવા સફાઈ કામદારોને આ વરસાદના કામમાં બિરદાવવા માટે અને તેમને મદદરૂપ થવા માટે રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ બારડ દ્વારા દરેક જે સફાઈ કર્મચારી છે અને સમગ્ર સુત્રાપાડા નગરપાલિકાનો જે સ્ટાફ છે તેમની કામગીરીને બિરદાવવા માટે આજે એક જે ડાઇનિંગ કીટનું જે વિતરણ રેડ ક્રોસ સોસાયટી દ્વારા કરવામાં આવ્યું છે અને દરેક સ્ટાફ, 113 જણાનો સ્ટાફ છે, દરેકને આ કીટ આપવામાં આવી.